ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં ને? તો વાંધો નહીં, તો સ્વાગત છે તમારું બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. બોલે છે એ તો ચક્કાભાઈ હે, ચક્કાભાઈ પેલા આકણ જે ઉડીને વહી. હા, વહી ગઈ ચક્કી બેન.
બધા લીલીછમ થઈ ગઈ.
બધા ને હા, બધા મસ્ત મજાની થઈ ગઈ લીલી છમ. ચાલો ડાયરો, આપણે વાગી ગયા છે સાંજના 4માં થોડીક વાર છે, 3-4 મિનિટની. ને વિડીયો આપણે સવારનો કંઈ બનાવ્યો હતો નહીં, બસ જસ્ટ અત્યારે જ આપણે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. અને બા બનાવે છે ચા, દેશી ચૂલે દેશી ગાયના દૂધની ચા બનાવે છે. અમારે નવ્યા બેન બનાવે છે નાસ્તો. જો શું કરે નવ્યા?
નાસ્તો.
ટમેટા સુધારીને એમાં પછી મીઠું ને મરચું ને એવું નાખે.
ખાંડ નાખે, મીઠું મીઠું મસ્ત નાખતી.
ખાંડ નાખે? ખાંડ નો નખાય એવું,
મીઠું મારસું નાખું છું લે. હમણાં તો નાખ્યું. નાખ્યું તું. હું તો નાખ્યું. મારે
ખાંડ નો નખાય એમાં, ખાંડ નાખી શરદી થઈ એવું ના ખવાય. એમાં જો સોનું બેન જો મરચું ને મીઠું નાખ્યું.
મીઠું નાખ્યું, મરચું નાખ્યું,
ધાણા જીરું લેવા જવું પડશે, મજા આવે ખાવાની ધાણા જીરું ને ટમેટા.
ધાણા જીરું બનાવવું પડશે.
તો બા બનાવે છે ચા,
બની.
4 વાગ્યાની ચા. કા બા?
હા,
ચા બની જાય એટલે ચા પી લેવી. કા સોના?
સોનું પીશું ચા? હે સોનું બેન, ચા પીશું?
સોનું ચા પીવાની? સોનું તારે?
હે, હા પાડ.
સોનું બેન તો આ પાડે ચા પીવાની. ચાલો મિત્રો, આપણે ગઈકાલે જો પોંક શેક્યો તો એ જ્યાં સુકાય છે અને તે પેલાનો શેકેલો જોઈ જ્યાં ગાડી એમના બાંધેલો, કાલે કઈ ટાઈમ આવ્યો નહીં ધોકાવાનો ના. ગઈકાલે શેક્યો એ પોંક, એ હવે 3-4 દી જવા દે ને પછી ધોકાવાનો થાય છે. કે સુકાય ને પછી મસ્ત મજાનું નીકળે. થોડોક કા સવર હોય ને એટલે એને પૂતળા આવે અંદર, ફોતરી ઉખડે નહીં. ઓલું હા ઉગી જાય ને એટલે ફોતરી ઉખડી જાય. એટલે એને 2-4-5 દિવસ છે ને સુકાવા દેવાના. અને અહીં જો કલ્પેશ થઈ ગયો છે તૈયાર અને આપણે હવે જવાનું પાછું તુવેર વાઢવા. હું કલ્પેશ સવારના વાઢીએ છીએ તુવેર. અહીં ખાય બોરા,
આપણે હવે ઘડીક પોરો ખાઈ લીધો 2 કલાક, જવા દેવી.
ઘડીક 2 કલાક કઈ ત્યાં 2-2.5 કલાક ખાઈ લીધો ને પાસે કે ઘડીક પોરો ખાઈ લીધો.
હા, એ 2-3 કલાક કઈ ઘડીક પાછી ઊંઘ આવી ગઈ.
કલ્પેશ સુઈ ગયો હતો.
આજ ઊંઘ આવી ગઈ.
આપણે નાની બોરા લાવ્યા હતા ને બોરા ખાઈ જાય.
હા,
અહીં બતાવું, અહીં કંઈક દેખાય જો તમે થાળીમાં દેખાય છે. એ હુકવવા માટે મૂકી દીધા હે.
કઈ જાય ને એટલે બહુ મજા આવે.
હા, હુકાય એટલે મજા આવે ખાવાની.
ભૂકાશે ભૂકાશે ને ખટી રહી છે.
માન સૈન દેવાય ને હુકવી દેવાય ને એ કે ઉંદરડા ખાઈ જાય છે.
હા,
ઉંદરડા બહુ
ના, એમાં નાની છે સહીને બોરા દેવા અહીંયા આવ્યા હતા.
ઉકા
બોલો મિત્રો.
હા, બોરા દેવા
હાલો મિત્રો, ચા થઈ ગઈ આપણી તૈયાર. તો અને ચા પી લઈ ચા.
બોરાય પણ મજા આવે, ખાટા મીઠા બોરા છે, અસલ લાગે ખરા. જે સુકાય ને એમ મજા આવે.
એમાં પછી ઉકાઈ જાય ને એટલે ખાવાની એક મજા આવે, ઓર કઈ ઘટે નહીં એવી. અને અમારે આ બોવડી રહી ને એ તો ગયા બોરા છે, આવડા નાની લાવ્યા એ ખાટા બોરા.
એ ગળા બોરા
અમારે જે બોવડી રહી ને મસ્ત મજાના ગળા થાય, એમાં સુકાઈ જાય ને એટલે કકડિયા થઈ જાય એટલે બહુ મજા
ખાટા ને ગળ
સારા લાગે.
આવતી ખાવાની.
ભૂકો થઈ જાય કા મોઢામાં નાખી તો પાવડર ઘડે મજા આવે ખાવાની.
હા, પાર્લે બિસ્કીટ કેમ ખાતા હોય એવું લાગે.
હા, એવો જ સ્વાદ આવે. 2 વરાથી ઓલા ઈવાળું જ નહીં થારા રેવા દીધી, હળી જાય.
બિસ્કીટ ના જ છે બોરા, પણ બધા હતા ઘણા ઝાડવા લાયા હતા બિસ્કીટ ના, ઉમળી નાખી.
એમાં બદામ કરતા મોટી જબર
પાવડર થાય, આ
હા,
બોવડી હતી. એમાં દર વર્ષે બબે ત્રણ કોથળા ભરાઈ જાય. હાલ કોથળા રહ્યો ને ખોલનો,
ખોળના કોથળા ભરી જાય.
હા, ખોલ.
એવા 2 થી 3 કોથળા ભરાઈ જાય દર વર્ષે. એટલા બધા બોરા થતા. પણ પેલો વાવાઝોડું આવ્યું ને આપણે તો તાવું તે તોપ તે એવું કંઈક નામ હતું, તો એ તઈ કાપી નાખી.
ના ના, ઘણાય વરા થઈ ગયા.
પેલા આગલા વર્ષે કાપી, નામ તો તૈયાર જ કાપી હતી.
એક દાળ આખી ફાઈ ગઈ ની મોટી જબર,
હા, ડાળ આખી ભાંગી ગઈ હતી વાવાઝોડામાં.
બે ડાળ્યું એમાં, બે ડાળ્યું હતી માં ફાઈ ગઈ વૈશમાં, પછી કાપી નાખી.
અડધી રહી, બે ભાગ થઈ ગયા, એક રહી.
એક રહી હતી એ પછી કાપી નાખી હતી. તો હાલો હવે હે ને પેલા ચા પી લઈ, પછી વાત કરી કાને
પછી વાતો કરું.
નવ્યા બેન ચાર ના તમે તાર નાસ્તો કર્યો.
ચા પાણી પી લીધા ને જો પાછી જૂના જમાનાની વાત ઉકળી છે.
તળાવમાં કાળી ધૂળ લાવે.
જૂના જમાનાની વાતો હાલે છે, વાતું એ ચડી ગયા તા.
હા, કાળી ધૂળમાં લઈ આવે.
કોઠી ને એવું બધું એની વાત હાલે.
જૂની વાતો આપણે મોટા માની ત્યાં હતી, હમણાં સુધી હતી.
નાની માન ઘરે હતી,
કેટલા લગભગ અંદાજે 107 વર્ષ જેવું થયું હશે કાઢ
કોઠી, હા,
લગભગ વધારે થયા છે,
નાખ્યું કામ
મને નથી ખબર ક્યારે કાઢ નાખી. એમાં આયા
એવું લગભગ એવું થયું હશે, દાદા
10-15 વર્ષ જેવું થઈ ગયું છે.
તાઉદીન તો હતી.
વરા નથી થયા હોય.
કોઠી, અનાજ ભરવાની કોઠી ને એવું બધું.
બે ત્રણ હતી, દાણા ભરવાની, ગોદડા મૂકવાનું ને એવી બધી હતી ગારાની, મસ્તની હતી.
ખંજર ગોરડા મૂકવાની.
હા,
<laughs>
હા, બારણા હોય, પડખે બારણું ગોરડા મૂકવાની હોય ને પડખે બારણું હોય, નાણા ભરવાની હોય ને ઉપર બારણું.
બધી નોખી નોખી હોય અત્યારે. અત્યારે હા,
હા,
અત્યારે જેવી ક્યાંય જોવાય ન મળે.
જોવાય ન મળે,
અને એમાં આપણે દાણા ને એવું ભર્યું હોય ને હડે નહીં.
હડે નહીં.
હડે જ નહીં, એમાં જીવડા જ ના પડે,
અત્યારે આવા આપણે પીપળા ને એવું હોય તો એમાં દવા ભેળવી નાખો તોય હળી જાય છે.
<laughs> તોય હાડી જાય. ચાલો ડાયરો હવે હે ને ઢોરાને નીંદ પૂળો કરી દેવી ને પછી હે ને થોડીક તુવેર વાઢવાની બાકી છે.
વાઢવાની
અત્યારે વાઈટ વીસ ને કાલ સવારમાં વાટ.
ના, હુકલ હુકલ હવાય પેલા વાઢી એટલે બાકી રાખવાની.
અમે હુકલ બધી વાટ લીધી એટલે લીલી લીલી બાકી રહી ગઈ. એવું લાગે છે હું બળવા માંડશે.
હા,
હારવાની થાય છે, હારવાની હોય થારી નાખ્યું પછી.
સવારમાં હારશું અત્યારે એટલે ભાંગી, હા ભાંગશું. હા, વાત નહીં ખૂટે, વાત સડી જાય છે.
ચાલો ડાયરો બનાવી ગયો, વાતો આપણી ખૂટે જ નહીં આવે. ફાઇનલી આપણે બધાને બુલેટ કેન્સ વાઢે ને નાખી દીધો, એ બધા મંડી ગયા ખાવા. હે 4:15 જેવું થઈ ગયું છે અને બહાર તો શેણાની પૂરો પાથરો લઈને જ આવ્યા છે. શું બનાવવાનું છે?
શાક બનાવું સીણાનું, લીલા સીણાનું શાક બનાવું.
લીલા શેણાનું શાક બનાવવાનું. એ તમે ક્યારે ફરી રહી ગયા એકલા એકલા?
એક વાટકું ફોલી તે થોડીક તુરના દાણા ફોલા, પાર વગરની કરી છે.
હે
થોડીક છોકરીઓને હાથ કરી છે હમણાં.
વંશિકા ની જો અંદર રમે.
હા,
વંશિકા, આ શેણા ફોલવા હાલો. લેસન બાકી છે.
હાલો લેસન તો ઈજી નહીં થઈ રહ્યું. મનો કરવા લેસન. હાલો
ચાલો મિત્રો, આજ તો વંશિકાની મમ્મી અને પુરીસાની ગયા છે, શ્રીમદમાં ગયા છે. લગભગ હવે તો આવતા જ છે એટલે રસ્તામાં ભાઈ કદાચ. ચાલો હવે હે ને હું ને કલ્પે જવા દઈ. આપણે જો કલ્પે જહામે પોગી ગયો છે, આપણે જવાનું છે તુવેર વાટવા. 5:45 થઈ ગયા છે. કલ્પે ઓલી બાજુ તુવેર વાટે છે ને હું છે ને પછી કઈ ખાસ બહુ જાજી હતી ને એટલે કલ્પેશ તુવેર વાટતો હતો અને હું ચીપિયાથી ઉબાળતો હતો. જ્યાં અહીંયાથી ચીપિયો ત્રણ છ ઉબાળ નાખ્યા ને ઉબાળવામાં બહુ તકલીફ થાય મિત્રો, બળ કરવું પડે એમાં હે ને. તુવેર ઉબાળવી હોય ને તો ગાયનું દૂધ અને દેશી ઘી ખાવું પડે તો જ ઉંબળાય, ન કરાય તુવેર ઉંબળાય નહીં. એટલે જો એવું બધું કામકાજ ચાલે છે. જાય ત્યાં કલ્પેશ વાઢે તુવેર.
હા, જો આમ.
છોડવા રહ્યા છે, વાઢવાનું કામ થઈ ગયું પૂરું.
ઓલ કાહાને પાસે એક સા
સવારમાં વાઢી
ગાય ના ઢોરા નાખવા થાય લીલે લીલે.
પછી હાવ ઉકાય પછી ખાય, શું ખાય?
હમ હાવ લીલું હોય તો એ ખાય ને પછી હાવ ઉકાઈ જાય પછી ખાય. અને જો કલ્પે છે વાઢી નાખ્યું એ ને વાલો કેમ વાઢી લીધી તે?
વાલો આખું ચોમાસું રાખ્યું પણ શાક ન ખવાય વાલો, એમાં ફૂલ જ આવ્યા નકરા ધોળા.
નકરા ફૂલ આવે લાગત ડમ રટિયા નકરા જ. હા, એક સિંગ ન થઈ નહીં કલ્પેશ?
એક સિંગ નો થઈ શાકની વાત, શાકમાં એક સિંગ નો થઈ,
આપણે ચોમાસામાં આપણે તુવેર ભેગા એક થોડો ઉગ્યો હતો ને રવા દીધો ત્યાં શાક કરે એવું થયા રાખશે એટલે રવા દીધો હતો, પણ શાક કરે એવી એક સિંગ ના થઈ આમાં.
સિંગ નો થઈ, શાક નો થયું ને એક બી થાય એવી ન
આખું ચોમાસું આખો શિયાળો વહી ગયો તો એક સિંગ ના થઈ મિત્રો.
નકરા
જો ફૂલ જ આવ્યા નકરા.
ફૂલ જ.
અહીંયા ઢગલી છે, એક ઢગલી અહીંયા છે, એક ઢગલી અહીંયા છે. આ એક છોડવામાંથી 4-5 કિલો જેવી સિંગ થાય.
એક ગાડી સારી થાય એટલે એક ગાડી સિંગ થાય, મોટો જબરો વેલો હતો.
હા, એક ઢગલી સામે હોતે રહી, એક સિંગ ના થઈ મિત્રો. આપણા ભાગમાં આપણા નસીબમાં નહીં હોય એટલે નહીં થઈ હોય.
અમુક પાસે બિયારણ એવું આવે, સિંગ ન થાય, નકરા ફૂલ જ થાય.
હા, ફૂલ જ આવે.
આ ઓલું હાઇબ્રિડ બી આવે ને એ છે 12 માસ થાય, ફૂલ જ.
ને આંચા છે આપણે એક રીંગણીનો છોડ છે, મસ્ત મસ્ત મજાના ઝીણકા ઝીણકા રીંગણા સોઈટા છે જો અહીંયા. અને આ નોખું ખાવાની મજા આવે મિત્રો, કૂણા હોય ને ઈ જા. પેલા બહુ ખાતા કાસું નહીં કલ્પેશ?
કાચા મજા આવે ખાવાની. આ રીંગણી તોડવા અહીં ઉંબાળીને બીજે સોંપ દેવાનું એટલે રીંગણા થાય, ચોટી જાય.
બીજે ક્યાંય છોપ દેવાનું થાય, બીજે ખાવા એટલે એ કાંઈ છે જો
અહીંયાથી અહીંયાથી બધી ડાળીમાં એક એક રીંગણી
છે નકરા સોઈટા છે.
સોમા વાત નો છે. આમાં કેદુના રીંગણા આવે. હવે પણ અહીં કાઢ લેવાનું થાય છે.
હવે હે ને તુવેર કાઢી અને 5-6 દિવસમાં ને મગનું વાવેતર કરવું છે.
મગનું વણ મગનો અગતરો કરવાનો છે પહેલી વાર ઉનાળો.
પહેલી વાર ટ્રાય કરવાની છે આપણે ઉનાળુ મગની. આપણે ક્યારેય વાવ્યા નથી ઉનાળામાં.
કોઈ વર્ષ આપણે આટલા વિસ્તારમાં કોઈ મગનું વાવેતર કરતું જ નથી આપણે, કારણ કે ઉનાળામાં તડકો જ એવો પડે ને કે મગનું વાવેતર
તડકો તો ઠીક છે પણ પાણી હોય ને એટલે કાંઈ ઉનાળુમાં વાવેતર થાય નહીં.
વીઘા બે વીઘાનું પિયત થાય હોય તો એ ઢોર માલ ઢોર હોય એટલે એ ઝાડનું જ કરવાનું હોય, ઝાઝા ભાઈ ઝાડ્યું વાવે.
પાણી પીવા જવું છે પછી આપણે પાછા મળીશું. મિત્રો બાહે જો એક વાટકો ભરી અને શેણા દાણા ફોલી નાખ્યા પોપટા.
હા, વાટકું ભરે રે કાસુનું પૂરું નહિયા.
સો નહીં ટગાવી લીધી તપેલી વર કરતા.
હાલો શીરા ફોલવા.
હે ભાઈ, નવ્યા બેન સોન ફોલવા બોલાવા દાયરો, તમને આવી જાવ સૈના ફોલવા.
ખાતા જાય, ખોલતા જાય, ઘી આવે.
ખોલી ખોલીને શેકીને ખાવાના તમારે.
હા હા
હું ધ્યાન રાખજે.
સોનું બેન જાય સાયકલ રમે, પૂરું બેન આમે રમે.
ના,
હા,
વળી સોડું
દોરી છોડે કેમ
આ ગેલી નારે ભરાઈ ગઈ.
હું સાઈ ગઈ.
લે. સોનું બેન અમારે ગયા તા લાડવા ખાવા, લાડવા ખાઈને આવી ગયા. સોનું કેટલા લાડવા ખાધા?
મારો બેટા પુરુષા બેન
પૂરી પૂરી બેન ગયા તા, સોનું બેન ની. હા એ પૂરો પરસાવ
કેટલા લાડવા ખાધા?
કાકા મી આવું એમ કે છે, કાકા મી આવું.
પૂરો તે કેટલા લાડવા ખાધા?
બે કે બે.
તઈ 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 તઈ
<laughs>
4-5 ખાધા કે પૂરા
મારા હાટુ ન લેતો હોય પૂરો લાડા.
લાડવા ઘરે ન આવે.
માર હાટું ન લાય પછી તમાર હાટું હું લાવું?
<laughs> બીજા ઉંબળી આવ્યા તા શું બા તમે?
એના છે.
<laughs> યા દાદા જણા હોય તો જ ફોલાય જ, ને ફોલાય જ નહીં દાણા.
દાણો નીકળતો ને
એમાંય પાછા 5 નંબર છે એટલે ઝીણા ઝીણા પોપટા હોય.
એક જ દાણો નીકળે, અમુકમાં બે દાણા.
ઓલી 3 નંબર હોય ને તો ઘાએ ઘા ફોલાય,
મેં કીધું આમ આમ કરીશ ને આમ, એટલે બે ભાગ થઈ જાય, દાણા હારે જ ફોતરી સોટી જાય.
નકોર પોપટા છે એટલે ને ફોલાય નહીં જલ્દી.
નકોરો છે, સાલું જુદી નથી પડતી.
એમાં એ ચણામાં જ વજન સારો થાય. ચાલો આપણે હાલ્યા જેવી. કલ્પેશ
કોક ખાવ.
કલ્પેશ પોંક ખાવા માંડી ગયો જો તો.
હાલો રે કોક ખાવો એને.
ચાલો મિત્રો, અમે મેં ને કલ્પેશે પડામાં આવી હે ને ઓળા પાર્ટી જમાવી. જોવો તો મિત્રો, ઓળો ફેરી શેણાનો.
ઓળા ખાવ.
જો લાગે છે એવું કે તાપ ઓછો પડશે.
તાપ ઓછો પડશે.
જોઈ જાય કેમ થાય હવે.
આ
ભડકામ શેકેલા નકર મજા આવે ખાવાની.
ઓળો ખાવાની મજા આવે. આપણે તગારા શેકવી નાખે.
આમાં હુકલ લઈને નાખવાની જરૂર થોડા
જોઈ ખરા, અહીં વચમાં જાડું છે, આમ માથે નાખી.
ગેલા શેકી જાય તો પીસ માથે નાખી દે એટલે હે ને તપી જાય, શેકાઈ જાય મસ્ત મજાના વરાળમાં. મસ્ત મજાનો ચણાનો ઓળો ભાઠામાં તૈયાર થઈ ગયો છે. અને હવે હે ને નાસ્તો કરી લઈ ફટાફટ.
ગરમ ગરમ મજા આવે.
હા, તાજા તાજા સમજો ભઠ્ઠામાં ફોલી ફોલી ખાવાની મજા આવે. ને પછી એને એક સા ઉંબળી નાખ ફટાફટ, એટલે કાલ હે ને એટલું ઓછું, કાલ બધું વેવાઈ જાય, પછી ઉંબાળે બધું બહાર કાઢી લેવી, પાછું 3-4 દિવસમાં પાછું વાવેતર થઈ જાય.
કાલે બધું બહાર કાઢ નાખવાનું. કાલ તો લગભગ નીકળી જાય.
કાલ તો નીકળી જાય. હા, તરશે ને તો બધું કમ્પ્લીટ આપણું પછી તૈયાર થઈ જાય. હે ચાલો ડાયરો, ઓળો ખાવો હોય તો આવી જાઓ, મજા આવશે ખાવાની. ચાલો ડાયરો, આપણે એક ચા પાછું ઉમળે અને આવી ગયા છીએ ઘરે. ને જો આન છે બા હજુ ન ખૂટ્યા ને થઈને.
ઈ ખૂટે તું પાછા લાયો.
હું તો શેકવા લાવ્યો હતો, હું કઈ ખોલવા નતો લાવ્યો. પાછા જો બા વાટકો લઈને આવી ગયા.
વાસીદું કરવા આવ્યું, ખાંડ ખવા દીધું ને બોઘણું સારું કરવા આવ્યું અને પછી પાછી નાશ ખબર બેસી જઈ. હવે ઢોરા દો ને પછી શાક મૂકી દેવાનું.
ચાલો બા કલ્પેશ ઢોરા દોવે ને આપણે થોડા દાદા દાણા ખોલી તો એટલું થોડું વધારે શાક થાય, ને પછી સાઈન આવે
શાક તો થઈ રહી છે, એક બટેકું નાખવાનું.
તો થાય. બટેકું રીંગણું ને એવું નાખી.
હા, રીંગણું નાખવાય, બટેકું નખાય, બધું નખાય એમાં.
બટક
હા,
હા હા
નાનું નાનું બટેકું.
સોનું બેન ને બટેકું રીંગણું ભાવે તને?
હા, ફોન એ
ભાવે છે લે. અમારા દર્શનભાઈ પૈસા વાળા થઈ ગયા તો
હા, જો મોટો થોકડો લાયા.
દર્શન દેખાડ તો પૈસા.
દર્શન દેખાય? હા, જો
હા, અમારા દર્શનભાઈ પાસે પૈસા જો, આમ જો પૈસાના થપ્પા થપ્પા.
જો
એના મામા ને નકરા થપ્પા આપે ને એટલે ખોટા હે.
એને મામા આપે છે. લ્યો,
ખોટા હે હો મિત્રો, હાસા નથી, ખોટા રૂપિયા હે અમારા દર્શનભાઈ પાસે. કા દર્શન લગનમાં ઉડાડવાના કા?
લગનમાં લગનમાં ઉડ્યા.
હા, લગનમાં ઉડે. ચાલો ડાયરો, બનાવી છે બધા વિડીયોમાં.
હા, ફોન દો ફોન દો.
અને ભાઈ ધૂળ ઉડાડે છે આ બાજુ રહ્યા છે.
ઉડાડો માં.
જો દર્શન ને ઉધરા આવી.
વાળે છે, વાળે છે મમ્મી.
મમ્મી વાળા છે કા?
હું તમે મજાક કરો છો?
વાસી દૂધ એટલે વાળા છે, વાસી દૂધ નથી કરતા, વાસી દૂધ બાય કરી વાળી.
તમે ભૂલી જાઓ છો નકરા.
હા, ભૂલી જવાય કા ને સોનું બેન, ક્યારેક ભૂલાઈ જાય છે.
હા,
હાય કે તો પૂરું હાય.
હે બરોબર
આ કે હે?
ચાલો ડાયરે, વાગી ગયા છે આપણે રાતના 9 થવા આવી ગયા છે. 9 વાગવામાં 10 મિનિટની વાર છે ને વળી પાછો આપણે સાંજના સમય પછી અત્યારે પાછો રાતે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને ભાઈ જો બા બનાવે છે ઘઉંના રોટલા અને ભાઈ આપણે લીલા ચણાનું શાક બનાવી નાખ્યું. અને બા થોડાક રોટલા બનાવે પછી વાળું કરી લઈ નહીં બા?
હા, બધા બે જાય.
પછી બધા વાળું કરવા બે જાય એટલે.
લીલા શીણાનું શાક,
આમાં હતું લીલા ચણાનું શાક, જો કેવું મસ્ત મજાનું લીલા ચણાનું શાક,
ઘઉંના રોટલા, એટલો ટમેટા નાખ્યા, ડુંગળી નાખી, બનાવ્યું
ડુંગળી નાખી, ઓલા કુકરમાં હે ખીચડી.
ખીચડી.
હવે લગભગ 2 ને 5-6 રોટલા બાકી રહ્યા છે, બની જાય ને પછી કરી લઈએ આપણે વાળો.
બસ એટલા થાય.
ને કલ્પેશ તે કેમ બીજો રાઉન્ડ લીધો?
શેણાનો બીજો રાઉન્ડ મીઠા લાગ્યા.
બહુ એટલા બધા મીઠા લાગ્યા.
હા, એટલા બધા મીઠા લાગ્યા.
એટલે બીજો રાઉન્ડ લીધો.
<laughs> કલ્પેશ બીજો રાઉન્ડ લીધો. હાલો મિત્રો,
આપણે પણ પડામ ખાધા એ હતા એટલે ન હોય ને હજમ થઈ ગયા હોય.
ન્યા હજમ થઈ ગયા નહીં.
હા, એ હજમ થઈ ગયા એટલે આ બીજો રાઉન્ડ લીધો આપણે.
મસ્ત મજાનો ચણાનો ઓળો તૈયાર થઈ ગયો, 5 નંબર ચણાનો. મજા આવે નહીં કલ્પેશ ખાવાની?
લીલા સીણા ખા ખાત કરી એવી મજા આવે ને ખા ખાત કરી.
પણ પછી દાળ મોઢા દુખવા મંડી જાય પછી ખા ખા કરી એટલે.
આને પેટ ન ભરાય.
એટલે આપણે શેકેલા ચણા ઓળો ખાવી ને એટલે બહુ ધરાવી નહીં આપણે. હા, બધું આ દુખવા માંડે પછી ખાવી ખાવી બહુ મજા ને ખાવાની મજા આવે, પણ મોઢું મંડે દુખવા.
એક એક દાણો
જો ટાઈગર ભાઈ આવી ગયા ચણાનો ઓળો ખાવા, જવો તો.
દાણો નીકળે ખાય મારો કાલે કાલે.
હા, અને આપણે બધાને જો નીણ પૂળો કરી દીધો ને ખાઈ ગયા છે બધાય. અને હવે હે ને પછી બધાને અમે વાળું કરી લેવી મિત્રો. પછી બધાને હે ને આપણે આ ઢાળિયામાં પૂર દઈએ, આ ઢાળિયામાં આમ બધાને પૂર દઈશું એટલે ટાઈટના હે ને ઠરે નહીં. હમણાં 100 દીથી ટાઈટ પડવા માંડી ને એટલે પાછા ઢાળિયામાં બાંધવા માંડી ગયા. નકર બાંધતા નતા, કેમ કે ઢાળિયામાં છે બહુ લાકડા લાગત મછરા છે, માખ્યું ગોળે નકરા મછરા છે. તો હાલો ડાયરો બને ગયું બધા વિડીયોમાં. ઓળો ખાવો હોય તો આવી જાય ઓળા ખાવા. હાલો ડાયરો, ફાઇનલી આપણે વાળું પાણી કરી લીધા અને વાગી ગયા છે રાતના 10 થઈ ગયા છે અને લાઇટ તે ફૂલ આવી ગઈ છે. ને હવે જવાનું છે આપણે પાણી વાળવા આપણે રજકામાં. અને 3-4 કેરા જાહેરના છે ને બાકી રજકો અને બુલેટ ઘાસ ને એવું બધું પાવાનું છે. એટલે વાગી જાય છે આપણે રાતના 12:30, તો 12:30 ઉપર લગભગ 1-1:30 વાગી જવાનો. એ હવે જોઈ જાય કેટલા વાગે. ને ગઈ રાતે રીતે આપણે 2:30-3 વાગ્યા લગીને પાણી જ વાળતા હતા, ડુંગ લઈને જાહેરને એવું પાયું હતું. પછી આપણે ઊંઘ આવતી એટલે મોટર કરી દીધી હતી બંધ. ને બાપુ સૂઈ ગયા છે ને બા ઓસરીમાં ગયા છે, કંઈક વસ્તુ આગળ દૂધ ને એવું બધું કબાટમાં મૂકવા ગયા છે. બહાર પડ્યું હોય ને તો ઉંદરડા ને અમારે ટાઈગર ને શેરું પાસે ઉઘાડવા વયા જાય, એટલે બા અંદર કબાટમાં મૂકવા ગયા છે. ચાલો ડાયરો, હવે હે ને હું કરી દઉં કૂવાની મોટર ચાલુ અને જલ્દી જલ્દી પી જાય અને પછી સૂઈ જાવી, વહેલા છતાં પડે સવાર. ચાલો ડાયરો, આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો.